જામનગરમાં અકસ્માતમાં યુવાનનો ક્ષણવારમાં આબાદ બચાવ. ખાનગી ટ્રાવેલ્સ પાછળની ડેકીમાંથી જેવું પાર્સલ ઉતારી સાઈડમાં થયો ત્યાં જ પાછળથી પૂર ઝડપે આવેલ કાર ઠાઠામાં અથડાઈ. રામ રાખે અને કોણ ચાખે, દિલ થંભાવી દેતા સીસીટીવી સામે આવ્યા. ગુરુદ્વારા પાસે ઊભેલ બસ પાછળ કાર ચાલકે કાર અથડાવી. પોલીસ ફરિયાદ સહિતની આગળની કાર્યવાહી હાથ ધરાઈ. જામનગરના ગુરુદ્વારા ચોકડી નજીક બસ અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. ગુરુદ્વારા પાસે લક્ઝરી બસ ઊભી હતી. આ વેળાએ પાછળથી આવેલી એક કારના ચાલકે સ્ટીયરિંગ પરનું નિયંત્રણ ગુમાવી દેતા કાર બંધ બસની પાછળ ઘૂસી ગઈ હતી, જેને લઈને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં યુવાનનો ચમત્કારિક બચાવ થયો છે. યુવાન બંધ બસની ડેકી પાછળથી સામાન ઉતારી રહ્યો હતો, જે બસની દૂર નીકળ્યો અને ક્ષણવારમાં જ પાછળથી આવેલી કાર બસની ડેકી સાથે અથડાઈ, જેથી યુવાન અકસ્માતનો ભોગ બનતા બચ્યો, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. અહેવાલ હર્ષલ ખંતેડિયા, Tanna Samachar, Jamnagar.